જય શ્રી કૃષ્ણ. આપનું સ્વાગત છે આપણી ચેનલ ધર્મની જ્યોતમાં. આજના વિડીયોમાં આપણે વાત કરીશું વિઘ્નહર્તા ગણપતિ વિશે. પુરાણોમાં ગણેશ ચતુર્થીનો શું ઇતિહાસ છે, ગણેશ ઉત્સવની શરૂઆત કોણે અને શા માટે કરેલી, ગણપતિને મોદક શા માટે પ્રિય છે, ગણપતિનું વિસર્જન શા માટે કરવામાં આવે છે, આ સમગ્ર બાબતની વાત આપણે આજના વિડીયોમાં કરીશું. સંકષ્ટ હર અને વિઘ્નહર્તા ભગવાન ગણપતિ વિશે મુખ્યત્વે બે પુરાણો રચાયા છે, ગણેશ પુરાણ અને મુદ્ગલ પુરાણ. બંનેમાં ગણેશ પ્રાગટ્ય દિન ચતુર્થીના અનેક વ્રતોનું આલેખન થયું છે. ગણેશની જન્મતિથિનું પુરાણકારોએ તો કેટલું બધું ગૌરવ કર્યું છે. પુરાણો પ્રમાણે પુત્રને ગજાનન કરી દેનારા પિતા શિવજીએ જ પાર્વતીજીને પ્રસન્ન કરવા ગણપતિને અગ્રપૂજાના અધિકારી બનાવ્યા. મુદ્ગલ પુરાણની કથા પ્રમાણે સૃષ્ટિનું સર્જન કર્યા પછી બ્રહ્માએ ગણપતિનું ધ્યાન ધર્યું તો એમના દેહમાંથી તિથિઓની જનની દેવી પ્રગટ થયા. ગણપતિના વરદાનથી તે દેવી ચતુર્થી તરીકે ઓળખાયા. ચતુર્થી વ્રતનું નિર્માણ પણ સ્વયં શિવજીએ કર્યું છે. વ્રત રાજ નામના ગ્રંથમાં ગણપતિના મુખ્ય આઠ વ્રત કથાઓ સાથે આલેખાયા છે, જેમાં સંકટ ચતુર્થી વ્રત, દુર્વા ગણપતિ વ્રત, ગણપતિ પૂજન વ્રત, સિદ્ધિ વિનાયક વ્રત, વરદ ચતુર્થી વ્રત, સંકષ્ટ હર ગણપતિ વ્રત અને અંગારક ચતુર્થી વ્રત. શુક્લ પક્ષની ચોથ વિનાયક ચતુર્થી અને કૃષ્ણ પક્ષની ચોથ સંકષ્ટ ચતુર્થી કહેવામાં આવે છે. ગણેશની પ્રાગટ્ય તિથિ ચતુર્થીનો મહિમા ગાવા સ્વયં શિવજી કહે છે, હે ગણેશ્વર, તારો જન્મ ભાદ્ર પક્ષ માસની શુક્લ ચતુર્થીએ શુભ ચંદ્રોદય વેળાએ થયો છે. તેથી દરેક માસની શુક્લ એટલે કે સુદ અને કૃષ્ણ એટલે કે વદ ચતુર્થીઓએ તારું વ્રત કરનાર સર્વ વિઘ્નોમાંથી મુક્ત થઈ પોતાની મનોકામના સિદ્ધ કરશે. આમ ગણપતિનું પ્રાગટ્ય ચંદ્રના ઉદય સમયે થયેલું, તેથી ચતુર્થીના વ્રતમાં ચંદ્ર દર્શનનું મહાત્મ્ય છે. શિવજીએ પણ ચંદ્રને મસ્તકે સ્થાન આપ્યું છે. મુદ્ગલ પુરાણમાં એવું પણ કહેવાયું છે કે સર્વ તિથિઓ ચતુર્થી તિથિના અંગોમાંથી પ્રગટ થઈ છે. ચતુર્થી વ્રત કરવાની વિધિ. ચતુર્થીનું વ્રત સામાન્યતઃ આ રીતે કરાય છે. પ્રાતઃકાળે સ્નાનાદિ ક્રિયાઓ કરી ગણપતિની પ્રસન્નતા માટે વ્રત ઉપવાસનો સંકલ્પ કરી દિવસભર સંયમપૂર્વક શ્રી ગણેશનું સ્મરણ, ચિંતન, પૂજન, અર્ચન, મંત્રપાઠ ઇત્યાદિ આદિ કરાય છે. ચંદ્રોદય થતાં ચંદ્રના દર્શન કરીને ગણપતિ મૂર્તિની સ્થાપના કરીને એની ષોડશોપચાર પૂજા કરીને તેલ ગોળના લાડુનું નૈવેદ્ય અર્પણ કરવું. ગણપતિને દુર્વા એટલે કે ધરો ખૂબ પ્રિય છે, તેથી સુગંધી ફૂલો સાથે ગણપતિને દુર્વા પણ ચડાવાય છે. દુર્વા આયુર્વેદની દ્રષ્ટિએ સંજીવની છે.
પુરાણ કથા છે કે દેવોએ અમૃતથી બનાવેલો લાડુ પાર્વતીજીને આપેલો અને પાર્વતીએ તે લાડુ પુત્ર ગણેશને આપેલો. ગણપતિ મોદક પ્રિય થઈ ગયા. મોદક એટલે કે આનંદ આપનાર, અમૃતનો મોદક એટલે કે અમૃત જેવો મિષ્ટ અને પુષ્ટિવર્ધક પદાર્થોનો બનેલો. આવા પૌષ્ટિક લાડુનું સેવન કરવું અને બીજાને પણ કરાવવું એવો ગણપતિ ચતુર્થીનો સંદેશ છે. ગણેશોત્સવ. ભારતીય તત્વજ્ઞાનની માન્યતા પ્રમાણે પૃથ્વી, જળ, તેજ, વાયુ અને આકાશ એ પંચમહાભૂતોના સંયોજનથી સૃષ્ટિનું સર્જન થાય છે અને એનું વિસર્જન પણ થાય છે. વિસર્જન થતાં તે મૂળ પાંચ તત્વો વિલીન થઈ જાય છે. સ્નાન ચૂર્ણની માટીમાંથી માતા પાર્વતી દ્વારા ગણપતિના સર્જનમાં આ વેદાંતિ સત્ય પ્રગટ થાય છે. ગણેશોત્સવમાં પણ લોકો દ્વારા માટીની ગણેશ મૂર્તિનું સર્જન થાય છે, એનું સ્થાપન પૂજન થાય છે, અંતે વિસર્જન કરવામાં આવે છે. ગણપતિના પ્રાગટ્ય દિને ભાદરવા સુદ ચતુર્થીએ ગણેશની મૂર્તિનું નિર્માણ કરી કે બહારથી ખરીદી લાવી ઘરમાં કે પંડાલમાં વાજતે ગાજતે મંત્રોચ્ચાર અને રાજસી ઠાઠમાઠથી પધરામણી સ્થાપના કરવામાં આવે છે. વધામણા કરાય છે. ગણપતિ બાપાનો જય જયકાર કરી મંત્રોચ્ચાર કરીને આસન અર્પણ કરાય છે. સ્થાપન કર્યા પછી ગણપતિની વિધિવત પૂજા કરાય છે. એમાં જે ઉપચાર કરાય તે દરેક ઉપચાર વખતે ઓમ ભૂર્ભુવસ્વઃ શ્રી ગણપતયે નમઃ એ મંત્ર બોલીને જે ઉપચાર કરવાનો હોય તે બોલાય છે. જેમ કે ધ્યાનમ સમર્પયામી, આસનમ સમર્પયામી, પાદ્યમ સમર્પયામી, આચમનમ સમર્પયામી વગેરે. આ રીતે ધ્યાન, આહવાન, આસન, પંચામૃત સ્નાન, શુદ્ધોદક સ્નાન, વસ્ત્રો પવિત્ર, યજ્ઞોપવિત, ચંદન, અક્ષત, ફૂલ, અબીલ, ગુલાલ, સિંદૂર, ધૂપ, દીપ, નૈવેદ્ય, મુખવાસ, પાન, સોપારી વગેરે ઉપચાર અર્પણ કરાય છે. તે પછી દક્ષિણા પ્રદાન કરી મૂર્તિની પ્રદક્ષિણા કરી ગણપતિના સ્ત્રોતોનો પાઠ કરાય છે. અંતે લંબોદર નમસ્તુભ્યમ સતત મોદક પ્રિય નિર્વિઘ્નમ કુરુમે દેવ સર્વ કાર્યેષુ સર્વદા જેવા મંત્રો ભણી પૂજન સમાપ્ત કરાય છે. ચતુર્થીએ ગણેશજીની સ્થાપના કર્યા પછી ત્રીજા, પાંચમા કે દસમા કે અગિયારમા દિવસે ગણપતિનું ઉત્થાપન કરીને એમને ભાવભીની વિદાય આપવા માટે જળાશય તરફ ભવ્ય શોભાયાત્રા કઢાય છે. રાજાધિરાજ કે રાષ્ટ્રનાયક જેવું ગૌરવ ધરાવતા ગણપતિની સિંહાસન ઉપર સવારી નીકળે છે. ભજન કીર્તનના સુરો સાથે સૌ નાચી ઉઠે છે. ગણપતિ દાદા મોર્યા, ઘીમા લાડુ ચોળિયા તેમજ જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાગી પાર્વતી પિતા મહાદેવા બોલતા માનવ સમુદાય હર્ષના હિલોળે ચડે છે. હે ગણપતિ બાપા, આવતા વર્ષે પુનઃ પધારશોની ગગનભેદી વાણીથી એમને આમંત્રણ અપાય છે. ગણપતિ બાપ્પા મોર્યા, પુષ્ચા વર્ષી લોકરિયા, પૂનાના ગણપતિના પરમ ભક્ત મોર્યા કે મોર્યાનું નામ પણ ભગવાન ગણપતિ સાથે જોડાઈ ગયું છે. પાટલે બેસાડેલી ગણપતિની મૂર્તિનું જળમાં વિસર્જન કરવામાં આવે છે.
પુરાણોની કથાઓ પ્રમાણે સમુદ્રના જળમાંથી કુર્મા અવતારી ભગવાન વિષ્ણુએ પૃથ્વીને પીઠ ઉપર ઉંચકીને બહાર કાઢેલી અને એ જ પૃથ્વી પુનઃ પ્રલય કાળે જળમાં નિર્મગ્ન થઈ જાય છે. જેમાંથી સર્જન થયું હોય તેમાં જ વિસર્જન થાય. શિવ અને ગણપતિ તો જળ તત્વના અધિષ્ઠાતા દેવ મનાયા છે. શિવપુત્ર ગણેશનો જન્મ પણ પાર્વતીના સ્નાન જળમાંથી થયો છે. તેથી ગણપતિનું સર્જન પણ જળમાંથી થયેલું મનાય અને તેથી જ તેમનું વિસર્જન પણ જળમાં કરાય છે. આજે દેશ વિદેશમાં ઉજવાતા ગણપતિ ઉત્સવ અને ગણપતિ વિસર્જનનું મૂળ મુખ્યત્વે મહારાષ્ટ્રમાં છે. ગણપતિ તો ગણોના ગણરાજ્યના અધિપતિ છે, રાષ્ટ્રનાયક છે. એમની આગમન સવારી પણ ભવ્ય હોય અને વિદાય સવારી પણ ભવ્ય હોય. મહારાષ્ટ્રમાં પુણેમાં લોકમાન્ય તિલકે સામાજિક એકતા, સંગઠન અને રાષ્ટ્ર જાગૃતિ માટે ગણેશોત્સવને સાર્વજનિક રાષ્ટ્રીય મહોત્સવનું સ્વરૂપ આપ્યું. પેશવા રાજવીઓ પણ ગણપતિના ઉપાસક હતા. તેમના શાસનકાળમાં ગણેશ ઉત્સવને રાજસી વૈભવ સાથે ઉજવાતો. ગણેશ ઉત્સવના શુભ પ્રસંગે ભગવાન ગણપતિજીને નમસ્કાર કરીએ. નમસ્તે ગણનાથાય ગણાનામ પતવે નમઃ, ભક્તિપ્રિયાય દેવેશ ભક્તે ભય સુખદાયક. હે ભક્તોને સુખ આપનારા દેવેશ, તમે તો ભક્તિ પ્રિય છો અને ગણોના અધિપતિ છો. આપ ગણનાથને નમસ્કાર. જય ગણપતિ ગજાનન મહારાજ. તો મિત્રો, આ હતો ગણપતિજીનો સમગ્ર ઇતિહાસ. આશા રાખું કે આ વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને આજે જ અમારી ચેનલ ધર્મની જ્યોતને સબસ્ક્રાઈબ કરો મિત્રો. ધન્યવાદ.